વડોદરા શહેરના સુસેનથી મકરપુરા જતા મુખ્ય રોડ ઉપર ગેસ લાઇનમાં લીકેજ થતા દોડધામ મચી. આજ રોજ વડોદરા શહેરના સુસેનથી મકરપુરા જતા મુખ્ય માર્ગ ઉપર રસ્તા ઉપર એકાએક ગેસ લાઇન લીકેજ થતાં દોડધામ મચી ગઈ હતી. જ્યારે ગેસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને માહિતી મળતા તેઓ સ્થળ પર આવી પહોંચ્યા હતા અને લીકેજ બંધ કરવામાં આવ્યું હતું, જેથી કરીને કોઈ હોનારત ન બની. પ્રાપ્ત માહિતી મુજબ અધિકારીઓએ જણાવ્યું હતું કે હાલ ગેસની લાઇન બંધ કરવામાં આવી છે અને લીકેજનું કારણ શોધીને તરત જ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી કરીને ગેસ ડિપાર્ટમેન્ટ દ્વારા રાહદારીઓને કોઈ અગવડ ન પડે તે માટે કામગીરી શરૂ કરવામાં આવી છે.
અમને અહીંયાથી અ, કોઈક અહીંયાથી કોઈનો ફોન આવ્યો છે અ, કે ભાઈ, આ રીતના અહીંયાથી ગેસની વાસ મારી રહી છે. તો એ દરમિયાન એટલે એ અમને મેસેજ મળ્યો કોલ પર. એ કોલ આવ્યો એના દસથી પંદર મિનિટમાં જ અમારી ગાડી અહીંયા આવી અને હાલમાં આ કામગીરી સ્ટાર્ટ કરેલ છે કે જેને કારણે કે કયા કારણસર એ થયું છે એનું અત્યારે અમે પહેલાં અમે એ કરીશું, ત્યાર પછી એનું રિપેરિંગ કામ ચાલુ કરી દઈશું.
જે આ ગેસ છે, કઈ ગેસ કહેવાય?
આ નેચરલ પાઇપલાઇન ગેસ છે. અમે આની આજુબાજુ જે એ જે પાઇપલાઇનના જે વાલ છે, ત્યાંથી ગેસ સપ્લાય થઈ રહ્યો છે, એ વાલ પણ અમે અ, એ કરી આઇસોલેશન વાલ બંધ કરી દીધા છે, જેથી કરી કોઈ મોટી દુર્ઘટના ન થાય એના માટેનું આ એ કરી રહ્યા છે.
કુલ કેટલા પ્રેશરથી આ ગેસ છોડવામાં આવે?
વન ઓર ટુ બારની.
આજે આજે ગેસની લાઈન છે, ક્યાંથી ક્યાં જાય છે?
આ જે ગેસ ગેસની લાઈન છે એ ગાજરાવાડીથી આવે છે ને એના આસપાસના એરિયામાં આ એનું એ થઈ રહ્યું છે.
એના અંદર પ્લાસ્ટિકનો પાઇપનો ઇસ્તેમાલ કરવામાં આવે કે લોખંડની?
ના, આ પ્લાસ્ટ આ જે એમડીપી પાઇપલાઇન છે.